યુટ્યુબ ઉપર live આવી રહ્યા છે. તો સૌપ્રથમ બધાને નવા વરાના રામ રામ. એવો કંઈ ખાસ મુદ્દા સાથે હું live નથી આવ્યો. ખાસ ઘણા સમયથી આપણે યુટ્યુબ ઉપર live નહોતા આવ્યા, એટલે તમારા કંઈ પ્રશ્નો હોય, મૂંઝવણ હોય, પરીક્ષાની તૈયારી બાબતે મૂંઝવણ હોય, તો સમય છે તો આપણે તમારા પ્રશ્નો જે છે એની ચર્ચા આપણે કરીશું કે તૈયારી બાબતે તમને જે કંઈ મૂંઝવણ લાગતી હોય અને મને જે ખ્યાલ હશે, એવું પણ જરૂરી નથી કે બધું મને ખ્યાલ હોય, પણ મને જેટલો ખ્યાલ હશે એટલા આપણે એને લગતા તમારા જે પ્રશ્નો હશે અને જો હું જવાબ આપવા સક્ષમ હશે તો ચોક્કસથી આપણે એનો જે છે જવાબ આપીશું. પહેલાં ઓડિયો વિડીયો કન્ફર્મેશન આપી દો. તમારા સુધી મારો વિડીયો જે છે અને અવાજ છે એ વ્યવસ્થિત પહોંચી રહ્યો હોય તો ઓકેનો મેસેજ કરો, જેથી આપણે આગળ જે છે એ આપણે શરૂઆત કરીએ. ખાસ જે મિત્રો જોડાયેલા છે, ઓડિયો વિડીયો કન્ફર્મેશન આપી દો, જેથી આપણને ખ્યાલ આવે કે મારો અવાજ અને જે છે અને વિડીયો જે છે એ તમારા સુધી વ્યવસ્થિત પહોંચી રહ્યો હોય. પછી આપણે જે છે એ તમારા પ્રશ્નોની ચર્ચા કરીશું. જોરશોરથી તૈયારી ચાલુ હોવી જોઈએ, કેમ કે હવે ધીમે ધીમે પરીક્ષાનો માહોલ જે છે એ બની રહ્યો છે. પરીક્ષાનો માહોલ જે છે એ હવે બની રહ્યો છે. તમારી તૈયારી પણ એ પ્રમાણે જે છે એ હોવી જોઈએ. ખાસ audio video confirmation, audio video તમારા સુધી પહોંચી રહ્યો હોય તો ઓકેનો મેસેજ કરો, જેથી આપણે જે છે એ આગળ વધીએ. બહુ સમય એવો પસંદ કર્યો છે, આપણે કંઈ જાણ નહોતી કરી કોઈને કે આપણે live આવવાના છીએ, એટલે બહુ ઓછા લોકો live આવશે. ટેલિગ્રામ ગ્રુપમાં પણ આપણે મેસેજ નથી કર્યો કે હું live આવવાનો છું. ડાયરેક્ટ યુટ્યુબ ખોલીને સીધા આપણે સ્ટાર્ટ કર્યું છે, એટલે ભલે ઓછા લોકો આવે, પણ જેટલા ઓછા હશે એટલાનો જવાબ હું જલ્દી આપી શકીશ. ઘણીવાર એવું બનતું હોય છે કે 200-500 લોકો એકસાથે જોતા હોય, 200-500 લોકો એકસાથે જોતા હોય એટલે બધાનો હું જવાબ છે કોમેન્ટ કરે તો બધાનો જવાબ હું આપી શકતો નથી. એટલે જેટલા ઓછા લોકો હશે તો બધાના જવાબ જે કંઈ પ્રશ્ન હશે તૈયારી બાબતે એવું જે છે એ તમને તમારા મૂંઝવણ ભર્યા જે પરીક્ષાની તૈયારી બાબતે જે મૂંઝવણ ભર્યા પ્રશ્નો હશે, મૂંઝવણ હશે, એ આપણે કંઈક સમાધાન કરી શકીશું. તો ખાસ પહેલાં વ્યવસ્થિત મારો અવાજ અને ઓડિયો અને વિડીયો જે છે તમારા સુધી પહોંચી રહ્યો હોય તો ઓકેનો મેસેજ કરો. અને કંઈક મૂંઝવણ હોય તમારા પ્રશ્નો તૈયારી બાબતે, ટેટ ટાટની તમે તૈયારી કરતા હોય, ટેટ ટુની તૈયારી કરતા હોય, ટાટ સેકન્ડરીની તૈયારી કરતા હોય કે ટાટ હાયર સેકન્ડરીની તૈયારી કરતા હોય, એ બાબતે કંઈ પ્રશ્ન હોય, કંઈ વિષય બાબતે પ્રશ્ન હોય કે શું વાંચવું, કેટલું વાંચવું, કયા સોર્સિસ વાંચવા, તો ખાસ તમે જે છે એ તમારી કોમેન્ટ જે છે અહીંયા કરી શકો છો. ઓકે, મોટાભાગના ઓકે ઓકે મેસેજ આવી ગયો છે, તો કન્ટિન્યુ કરીએ. ખાસ મારી રીતે હું થોડું તમને જણાવું છું, તમે કોઈ પણ સબ્જેક્ટની તૈયારી કરતા હોય, તમારામાંથી હવે તો ટેટ 1 પરીક્ષા પતી ગઈ. ટેટ 1 જે પરીક્ષા હતી, જે 1થી 5માં શિક્ષક બનવા માટે પરીક્ષા લેવામાં આવે છે, ને હવે TET 2, TAT secondary, TAT higher secondary ત્રણ જે છે એ પરીક્ષાઓ બાકી છે. હજી કંઈ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ઓફિશિયલી નથી કહેવામાં આવ્યું કે અમે આ મહિનામાં કે આ તારીખે નોટિફિકેશન જાહેર કરીશું, આ તારીખે પરીક્ષા લઈશું, એવું કાંઈ જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ઓફિશિયલી કહેવામાં આવેલું નથી. પણ એક ઉમેદવાર તરીકે મને એટલી ખબર પડે કે આપણે એ બધી બાબતોમાં પડ્યા વગર, ઘણાના વારંવાર યુટ્યુબની અંદર કોમેન્ટ આવતી હોય છે, ટેલિગ્રામમાં મેસેજ આવતા હોય છે પર્સનલની અંદર કે સાહેબ પરીક્ષા ક્યારે આવશે? મિત્રો, એટલું એક ખાસ વસ્તુ યાદ રાખજો કે પરીક્ષા કાલે જ નોટિફિકેશન આવવાનું હોય, તમે ટેટ 1ની અંદર જોયું કે નોટિફિકેશન આવી એના એક જ મહિનામાં પરીક્ષા. તમે તમારી જાતને પૂછો કે તમને કાલે જ ધારો કે ટાટ એચએસની નોટિફિકેશન આવવાની હોય, તમારે ટાટ એચએસની પરીક્ષા આપવાની છે, શું એક મહિનામાં તમે બધું વાંચી લેશો? નહીં ભેગું થાય. એટલે આ વસ્તુ છે, તમે એની રાહ ન જુઓ, તમારું ફોકસ જે છે એ વાંચવા ઉપર હોવું જોઈએ. તો આ વસ્તુ છે. Dabhi Pradeep, what is your name? મારું નામ શૈલેષ કડસલિયા છે. તમને ના ખબર હોય તો જે લોકો નવા છે એમને હું કહી દઉં, 2023માં જે ટેટ 2ની પરીક્ષા લેવામાં આવી હતી એમાં હું સમગ્ર ગુજરાતમાં પહેલા નંબરે હતો. દરેક વિષય, એમાં બધા વિષય આવી ગયા, સામાજિક વિજ્ઞાન હોય, ભાષા હોય, મેથ્સ સાયન્સ હોય, મારા જેટલા માર્ક આખા ગુજરાતમાં કોઈને આવેલા નહોતા. મારે 150માંથી 140 માર્ક આવ્યા હતા. એ સિવાય 2 વર્ષ મેં તલાટીની નોકરી કરેલી, તલાટીની નોકરી પણ મેં ટૂંકમાં પરીક્ષા પાસ કરેલી. એ સિવાય ટાટ સેકન્ડરીની વાત કરીએ, એમાંય પ્રિલિમની વાત કરીએ તો એમાં પણ મારે ટોપ 50માં ગુજરાતમાં જે રિઝલ્ટ આવ્યું એમાં પણ ટોપ 50માં હતો, એમાં મારે 200માંથી 174 માર્ક આવેલા. તો આ બોળા અનુભવના આધારે આપણે યુટ્યુબ ઉપર ફ્રીમાં વિદ્યાર્થીઓને જે છે ગાઈડન્સ આપીએ છીએ અને આપણા નોટ્સ પણ વિદ્યાર્થીઓને જે છે એ આપણે આપતા હોઈએ છીએ. સર, ટાટ પોઝિટિવ 367 આઈડીનો મેસેજ છે. સર, ટાટ હાયર સેકન્ડરીમાં બાયોલોજીમાં જગ્યાઓ ઓછી છે તો વધવાની પોસિબિલિટી છે? જો જગ્યા બાબતે કહી દઉં, કોઈ પણ એક વિષયની વાત નથી, દરેક દરેક વિષયની હું વાત કહી દઉં છું. જગ્યા બાબતે જે જગ્યા ફાઇનલ આંકડો આવતો હોય છે ભરતી માટે એ રોસ્ટર મુજબ હોય છે, એટલે અત્યારથી આપણે કોઈ પણ અંદાજ લગાવી શકીએ નહીં. પણ એક વસ્તુ છે, હું વાસ્તવિકતાની વાત કરીશ કે 2023 પછી જે આ એક સાથે આપણે 30,000 જેવી બધા અન્ય માધ્યમને બધું ગણીએ તો 30,000 જેવી ભરતી કમ્પ્લીટ થઈ, તો એ એના જેટલી જગ્યા નથી આવવાની મિત્રો, આ વાસ્તવિકતા છે. એકેડેમીવાળા તો કહેશે તમને કેમ કે બેચ ફૂલ કરવાની હોય, પણ વાસ્તવિકતા કહું છું મિત્રો, મીન્સ કે થોડીક તૈયારી વધુ રાખજો. જગ્યાઓ તો એવું તો નથી કે 0 0 આવવાની છે, થોડીક તૈયારી વધુ રાખજો. તમારે માર્ક સારા હશે તો એક જગ્યા હશે તો પણ તમને નોકરી મળી જવાની છે. તો આ વસ્તુ છે, તમારી તૈયારી સારી હોવી જોઈએ. મારી જ વાત કરું, ટેટ 2માં મારે 150માંથી 140 માર્ક આવ્યા, તો હવે સરકાર 5,000ની ભરતી કરે કે 25ની ભરતી કરે, મારો વારો આવી જ જવાનો છે. તો આ વસ્તુ છે, તમને તમારા તૈયારી ઉપર કોન્ફિડન્સ એટલો હોવો જોઈએ કે જે છે એ તમે સારા માર્ક કવર કરી શકો. આગળનો Nimisha Morasiya, sir can you help me with the MCQ content માટે? જો આપણે બને ત્યાં સુધી દરેકને હું એમસીક્યુ બાબતે કહી દઉં છું, તમે સીધા તમે તૈયારીની શરૂઆત કરો છો, કોઈ પણ સબ્જેક્ટ હોય, એ પછી તમારું કન્ટેન્ટ હોય કે ગમે એ હોય, સીધા એમસીક્યુ ઉપર ના પડો. મેં ઘણા જોયા છે કે હજી કોઈ કંઈ વાંચ્યું ન હોય અને યુટ્યુબમાં એમસીક્યુની સિરીઝ અમુક અમુક એકેડેમીવાળા ચલાવતા હોય છે, રોજ 20-20 ક્વેશ્ચન લઈને આવી છે. એ ટાઈમ બગાડવા સિવાય કાંઈ નથી. તમને ક્વેશ્ચન આપશે, 20-25 મિનિટ સમય આપશે, તમે live જોશો, ઘડીક વાતચીત કરશે, ટાઈમ વેસ્ટ કરશે. 20 મિનિટ ડાયરેક્ટ તમે બુક લઈને વાંચી લો, તમારે 70 ક્વેશ્ચન, 70 એમસીક્યુ બચી જશે. મીન્સ કે દરેકને હું કહીશ, જો તમારે ટાઈમ બચાવવો હોય, સારા માર્ક લાવવા હોય, તો આવી બધી એમસીક્યુ સિરીઝોમાં એમાં ધ્યાન ન આપતા પ્યોરલી કન્ટેન્ટ વાંચજો. આપણે યુટ્યુબ ઉપર આપણે 45 લેક્ચર જે છે એ લીધેલા છે, તમે જોજો કેવું કન્ટેન્ટ છે, એમાંથી 1000 એમસીક્યુ બની જાય. મીન્સ કે એમાંથી હું 20 એમસીક્યુ લઈને તમને ભણાવું તો એ કંઈ મતલબ નથી. એટલે આ બાબતે ખાસ ધ્યાન રાખજો, એમસીક્યુની પાછળ ન ભાગતા, કન્ટેન્ટ વાંચજો. કન્ટેન્ટ આવડશે તો મિત્રો એમસીક્યુ ઓટોમેટિક આવડવાના જ છે. તો આ વસ્તુ છે, એ વસ્તુ તમે ધ્યાન રાખજો. Sir, what is the economic module in HS? Module તો જ્યાં સુધી મને ખ્યાલ છે, મોડ્યુલ તમે કહેવા શું માગો છો એક્ઝેક્ટ હું ખબર ન પડી, પણ મોડ્યુલ બાબતે તો ટેટ 1ની અંદર સરકાર દ્વારા મોડ્યુલ આપવામાં આવતા હોય છે, જે એમાંથી પરીક્ષામાં ઉપયોગી બનતું હોય છે. પણ ઇકોનોમિક મોડ્યુલ મને પણ ખ્યાલ નથી. બીજું દરેકને કહી દઉં કે તમારા સબ્જેક્ટનું પૂછશો તો મને પણ નહીં ખ્યાલ હોય, બરોબર? જનરલ જ ખ્યાલ છે, કેમ કે મને મારા સબ્જેક્ટનું ખાસ ખ્યાલ હોય, મેથ્સ સાયન્સ વિષય મારો હતો તો મને મારા સબ્જેક્ટનું ખાસ ખ્યાલ હોય. બાકી જનરલ જે ક્વેશ્ચન હોય એ તમે પૂછી શકો છો. બાકી તમારા સબ્જેક્ટના પ્રશ્નો તો એવું બની શકે કે મને પણ ખ્યાલ હોય નહીં. એક બેનનો મેસેજ છે, ટેટ 2 ક્યારે આવશે? કોઈને નથી ખબર. કોઈ એકેડમીવાળા એમ કહેતા હોય કે આ મહિનામાં આવશે તો બધું ખોટું છે, કેમ કે જે બોર્ડ ભરતી કરે છે, એને નથી ખબર. ટૂંકમાં હું એટલું હમણાં મેં થોડું સ્ટાર્ટિંગમાં જ્યારે live આવ્યો ત્યારે જ હું બોલ્યો હતો 8 મિનિટ પહેલાં કે પરીક્ષા ક્યારે આવશે, કયા મહિનામાં આવશે એ પાછળ ન ભાગો. એવું માની લો કાલે જ નોટિફિકેશન આવવાની હોય ટેટ 2ની કે ટાટ સેકન્ડરીની કે ટાટ હાયર સેકન્ડરીની. તમે જોયું ટેટ 1માં એક જ મહિનો આપ્યો હતો. કેટલો મહિનો આપ્યો હતો? એક જ મહિનો હતો. તો એક મહિનામાં તમારે ભેગું થશે? પછી એવું થશે પાછળથી ભરતી ઓછી આવશે તો વારો નહીં આવે, તો એનું એ જ થયું, ફરતી પરીક્ષાની રાહ જોવાની. એની કરતાં અત્યારે તમારું ફોકસ હોય 100% કોન્સન્ટ્રેશન તૈયારી ઉપર હોવું જોઈએ. તો આ વસ્તુ છે એ ધ્યાન રાખજો. ટાટ એસ માટે મેથ્સ થિયરમ કરવા પડશે બધું. જો ખાસ કહી દઉં છું, જે લોકો ટાટ સેકન્ડરીની, ટાટ હાયર સેકન્ડરીની તૈયારી અથવા ટેટ 2ની તૈયારી કરે છે, કન્ટેન્ટ તમારું જે કન્ટેન્ટ છે એક પણ વસ્તુ, હું તો એમ કહીશ પૂઠા ઉપર કયું ચિત્ર છે એ પણ તમને યાદ હોવું જોઈએ, એક પણ વસ્તુ સ્કીપ ના કરતા મિત્રો. જો તમારે નોકરી મેળવવી હોય, બીજા સબ્જેક્ટમાં ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ વ્યાકરણ, એમાં કંઈક ન આવડતું હોય, ન સમજાતું હોય, સ્કીપ કરો.
કન્ટેન્ટમાં મિત્રો સ્કીપ ના કરતા, નકર ફેંકાઈ જશો. તમે જોયું હતું 2023નું રિઝલ્ટ જોયું હતું, ધારો કે 145 કોઈ વ્યક્તિને માર્ક છે, 145 વાળા 150 લોકો, તો વિચારો સરખા માર્કવાળા 150 150 છે, તો તમે બે માર્ક ખાલી તમારા ઓછા હશે ને તો તમારી આગળ 500 વિદ્યાર્થીઓ આવી જશે. તો આ વસ્તુ છે. અને ભરતી પાછી એક તો 500માં કેવરા, બે જણા હોય તોય કેવરા ભરતીમાં. તો આ વસ્તુ છે, સ્કીપ ના કરતા, કન્ટેન્ટ સ્કીપ ના કરતા. હું દરેકને કહું છું, તમે કોઈ પણ ટેટ 2ની તૈયારી કરતા હોય, ટાટ સેકન્ડરીની તૈયારી કરતા હોય, ટાટ હાયર સેકન્ડરીની તૈયારી કરતા હોય, કન્ટેન્ટ સ્કીપ કરતા નહીં, નહીં કે તમે ફેંકાઈ જશો. બીજું, ટાટ સેકન્ડરીવાળા અને ટાટ હાયર સેકન્ડરીવાળા જે મિત્રો છે એમને હું ખાસ કહીશ, તમારો ટાર્ગેટ છે મેન્સમાં સારા માર્ક લાવવાનો. મેન્સમાં સારા, કેમ કે ભરતી ક્યાંના આધારે થવાની છે મિત્રો? મેન્સના માર્કના આધારે. પ્રિલિમના માર્ક ક્યાંય નથી ગણાવવાના. મારે ટાટ સેકન્ડરીની અંદર 200માંથી 174 માર્ક હતા, સરકારે મેરિટ અટકાવ્યું 71, સોરી 70 માર્કે. ટાટ સેકન્ડરીની વાત કરીએ તો જે વ્યક્તિને 71 માર્ક આવેલા છે અને બીજો વ્યક્તિ એવો છે કે જેને 174 માર્ક આવેલા છે, કાંઈ ફેર નથી પડતો મિત્રો, બે સેમ. પછી જે મેન્સમાં સારા માર્ક લાવે એને નોકરી મળે. તો આ વસ્તુ છે, નકરા પ્રિલિમની પાછળ ના પડ્યા રહેતા. તમે તમારું મૂલ્યાંકન, સ્વમૂલ્યાંકન કરેલો, જો તમે 110 આસપાસ 200 માર્કનું પેપર હોય આપણે ટાટ સેકન્ડરી, ટાટ હાયર સેકન્ડરીમાં, જો તમે 110 તમારામાં કોન્ફિડન્સ આવી જાય કે મેં આટલું વાંચ્યું છે, મને ખબર જ છે કે મારે ગમે એવું પેપર નીકળે હું 100 110એ પહોંચી જઈશ, તો મેન્સનું વાંચવા માંડો. તો આ વસ્તુ મિત્રો તમને જે છે એ ફાયદો અપાવશે પરીક્ષામાં. તો આ નાની નાની બાબતો જે છે એ પરીક્ષામાં થોડીક ધ્યાન રાખજો. આગળનો પ્રશ્ન આપણે જોઈએ, ટાટ એચએસ કોમર્સના કન્ટેન્ટ પ્રિલિમ માટે બુક હોય તો સજેસ્ટ કરો. એટલે ચોપડીઓ જ વાંચવાની છે, બીજી બુક શું લેવા વાંચવાની? પ્રિલિમ માટે ચોપડી જે છે એમાંથી જ પૂછાવાનું છે. હવે ચોપડીમાં ચલો કોમર્સ છે તો દાખલાને એવું આવતું હશે તો નવનીત યુઝ કરો, કોઈક પ્રકાશનની રેફરન્સ તરીકે. બાકી પહેલી પ્રાયોરિટી કન્ટેન્ટ માટે તમારી પાઠ્યપુસ્તક જ હોવી જોઈએ. તમે પાઠ્યપુસ્તક તમે ખરીદેલી જ હોવી પડે. તમારો સબ્જેક્ટ જે પણ હોય, 11માની હોય, 12માની હોય, મેથ્સ સાયન્સવાળા હોય તો એમને 9 10ની મેથ્સ સાયન્સ એમની પાસે હોવી જ જોઈએ. 11 12માં છે તો પર્સનલી તમારો જે સબ્જેક્ટ હોય, કેમેસ્ટ્રી હોય તો કેમેસ્ટ્રી 11 12ની, બાયોલોજી હોય તો 11 12ની બાયોલોજી. બીજામાં ના પડતા મિત્રો. ઓથેન્ટિકેટ પેલી પાઠ્યપુસ્તક છે, પાઠ્યપુસ્તકમાં કંઈક નથી સમજાતું, ઉદાહરણ તરીકે કોઈ સમ છે તો આપણે કંઈક બીજા જે છે. અને બીજું પ્રેક્ટિસ કરો મેક્સિમમ. કન્ટેન્ટમાં લોકો પ્રેક્ટિસ નથી કરતા. મેં જોયા છે મારા મિત્રો પણ ઘણા બધા શું કરે છે, પહેલેથી છે ધોરણ 6ની ધારો કે ગણિત વાંચવાનું ચાલુ કર્યું, 2 દિવસ બેસે ગણિત પૂરું છઠ્ઠાનું, પછી 2 દિવસ સાતમાનું ગણિત પૂરું, 2 દિવસ આઠમાનું ગણિત પૂરું. પણ મિત્રો એનાથી ફાયદો શું? તમને કેટલું યાદ રહ્યું કઈ રીતે ખબર પડશે? તો પ્રેક્ટિસ કરો. હવે ઘણાને ખબર જ નથી હોતી કે પ્રેક્ટિસ ક્યાંથી કરવી. જુઓ, માર્કેટની અંદર ધોરણ 10 હોય, ધોરણ 11 હોય કે ધોરણ 12 હોય, એનું સાહિત્ય માર્કેટમાં ઢગલો બંધ છે. એવું ના સમજતા કે આ બાળકો માટેની એમસીક્યુ સિરીઝ છે તો આપણે ન જોવાય. ઉદાહરણ તરીકે જે લોકો 9 અને 10ની તૈયારી કરે છે ટાટ સેકન્ડરી માટેની, તો યુટ્યુબ ઉપર બોર્ડની પરીક્ષા આવે ત્યારે ઘણી બધી એમસીક્યુ સિરીઝ હોય છે, ઘણા બધા અસાઇનમેન્ટ બહાર પાડવામાં આવે છે, ઘણી બધી અપેક્ષિતો બહાર પાડવામાં આવે છે. હું તો એમ કહીશ કે 5 વર્ષના પેપર જોઈ લેવાય. દસમાના 5 વર્ષના પેપર, તમારું જે કન્ટેન્ટ હોય તો એમાં કેવા કેવા એમસીક્યુ પૂછાય, એક માર્કના પૂછાય જ છે ને, તો એ વાંચો મિત્રો, મોસ્ટ આઈએમપી કહેવાય એ તો. એના જેવું તો આ વસ્તુ છે. તો એ વસ્તુ તમે ટાટ હાયર 11-12માં પણ જોઈ શકો કે તમે તમારો જે વિષય છે એમાં પ્રિલિમ માટે તો એવું તમે જોઈ શકો, એ સિવાય મેન્સમાં પણ તમે જોઈ શકો કે બોર્ડની પરીક્ષામાં કેવા કેવા પ્રશ્નો જે છે એ પૂછાતા હોય તો આપણે એ પ્રમાણે તૈયારી કઈ રીતે કરવી. તો આ રીતે તમને ખ્યાલ હોવો જોઈએ. એ સિવાય એક એપ્લિકેશન છે જી શાળા કરીને, જી શાળા સોરી શાળા મિત્ર, શાળા મિત્રની અંદર પણ ટેસ્ટ આવતી ફ્રીમાં, તમારે એક રૂપિયો નથી આપવાનો, ખાલી શાળા મિત્ર એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, તમે જે સબ્જેક્ટ વાંચ્યો છે, જે ચેપ્ટર વાંચ્યો છે એની ટેસ્ટ આપો, તમને ખ્યાલ આવશે કે મને કેટલું યાદ રહ્યું, કેટલું ન યાદ રહ્યું. બીજું, ઘણા એવા પણ મિત્રો હોય છે કે ધારો કે તમે આજે એક સબ્જેક્ટ વાંચો, હવે સાંજે ને સાંજે ટેસ્ટ આપો એટલે ચોક્કસથી તમને મોટા ભાગનું આવડવાનું છે, 70થી 80%, 90%, 100% પણ આવડી જાય. પણ એ ચેપ્ટર વાંચ્યા પછી અઠવાડિયા પછી તમે ટેસ્ટ આપો એની, જો તમને બધું આવડે છે એનો મતલબ તમને યાદ રહ્યું કહેવાય. તરત ને તરત તો મિત્રો માઇન્ડમાં હોય જ, તરત ને તરત તો માઇન્ડમાં હોય જ. સમયાંતરે 10 દિવસે 15 દિવસે જો તમે એ પ્રશ્નનો જવાબ આપી શકતા હોય તો તમારા માટે એ વસ્તુ બેસ્ટ છે. આગળનો પ્રશ્ન મિત્રો ખાસ એક જોજો, 150-200 લોકો live જોતા હોય તો બધાના પ્રશ્નો હું એક સાથે વાંચી ના શકું. મેક્સિમમ પ્રયત્ન કરીશ કે તમારા મોટા ભાગના પ્રશ્નોના જવાબ આપી શકું, પણ બધાના પ્રશ્નોના જવાબ જે છે હું પહોંચી વળી શકું નહીં. દિશાવાળા સર, જે લોકો એસવાય પીટીસીમાં છે એમનું શું વહેલા ભરતી આવશે? તો જો આમાં સરકારી એ બાબતે બધાનું પછી જોતી નથી, પણ શક્યતા એવી છે કે હજી તો તમે સમજો, હજી તો રિઝલ્ટ હજી ફાઇનલ આન્સર કી પણ નથી થઈ. ફાઇનલ આન્સર કી આવતા 10-15 દિવસ થઈ જશે, રિઝલ્ટને મહિનો થઈ જશે ઘરે આવતા, અને ભરતી એવી તરત નથી આવવાની. તમે ટેન્શન ના લો, તરત ભરતી એવી આવવાની નથી, હજી તમારું તમારે લગભગ જે છે એ પતી જશે. એટલે કે વાર લાગતી હોય છે. તમે પ્રોસેસ જોઈ છે, જે 2023માં ટેટ 1 વાળાને પૂછી જોજો કેટલી વાર લાગી, હજી હમણાં હમણાં નોકરી મળી છે, તો આટલો સમય જે છે એ લાગતો હોય છે, એટલી બધી ઉતાવળથી ભરતી આવવાની નથી. આગળ છે Dhaval Parmar, sir I am a student of MSc, I am student of TET 2, I am a student of પછી ટાટ. યસ, ચોક્કસથી તમે ભણવા સાથે તમે એમએસસી તમારું રનિંગ હોય તમે કરી શકો છો, એ બહુ બેસ્ટ વસ્તુ છે. જાગ્યા ત્યારથી સવાર ઘણા મિત્રો એવા હોય છે કે કોલેજ કરે, માસ્ટર ડિગ્રી કરે, બીએડ કરે, પછી ખબર પડે કે હવે તૈયારી ચાલુ કરીએ. તો મિત્રો 7 વર્ષ તમારી એમાં જ જતા રહ્યા, 7 વર્ષ તો સાથે સાથે તૈયારી. મારી વાત કરું, મેં જ્યારે હું બીએસસીમાં હતો ત્યારથી ફિક્સ હતું કે આપણે શિક્ષક બનવું છે. બીએસસીમાં આપણે બહુ મેં ધ્યાન નહોતું આપ્યું વાંચવામાં, પણ જેવું બીએડની શરૂઆત થઈ ત્યારથી જ તનતોડ મહેનત કરી દીધી હતી વાંચવાની. એટલે લોંગ ટર્મ જેટલી પ્રિપેરેશન હશે ને મિત્રો, એટલો જ તમને પરીક્ષામાં જે છે એ ફાયદો થશે. એટલે બહુ રાહ ન જોતા મેક્સિમમ જે છે એ તૈયારી કરજો. સિઝલિંગ આઈડી છે એમાંથી મેસેજ છે, ટાટ એસમાં કયા સ્ટાન્ડર્ડ સુધી વાંચવાનું મેથ્સ સાયન્સ માટે? 9-10, બીજું કાંઈ ન અટતા.
ધોરણ 9ની ચોપડી અને ધોરણ 10ની ચોપડી, તમારો જે વિષય હોય, ટાટ એસ એટલે કે સેકન્ડરીની તૈયારી કરો છો તો 9-10ની ચોપડી અડવાની કન્ટેન્ટ માટે, બીજું કાંઈ અડતા નહીં. એમાંથી જ પ્રશ્ન આવશે. તમને ના ખ્યાલ આવે તો જૂના પેપર જોઈ લો. એક યાદ રાખવાનું, તમે જૂના પેપરની કોઈ ચોપડી, તમને ખ્યાલ આવે કે આપણા પેપરની અંદર કેવું કેવું પૂછાય છે. આપણે પીડીએફ પણ આપીએ 40 રૂપિયામાં કે 50 રૂપિયામાં ઓફર તમે લઈ લીધી હોત, 40 રૂપિયામાં પૂછાયેલા પેપર જવાબ સાથે આપેલી છે પીડીએફ, તમે એ વસાઈ શકો છો. તમને ખ્યાલ આવશે કે તમારા જે વિષય છે એની અંદર કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, રાજ્ય પરીક્ષા બોર્ડ કયા લેવલના સુધીના પ્રશ્નો પૂછે છે. તો આપણને જે છે એ, અથવા એવું મારી પીડીએફ ના લેવી હોય, તમને લાગશે સાહેબ પ્રમોશન કરવા માંડ્યા, મારી પીડીએફ ના લેવી હોય તો માર્કેટમાં ઘણી બુકો પણ અવેલેબલ છે, 200-300 રૂપિયામાં તમને બુક મળી જશે. તો એ બુક પણ તમે જે છે, મેન વસ્તુ એ છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે અગાઉ પેપર લીધેલા હોય એ તમે જોજો. મેક Y6V message છે, "Isn't it better to read 6, 7, 8 together, sir?" Yes, કરી શકાય, એવું જરૂરી નથી. મને ન ખબર તમે તેની શેની તૈયારી કરો છો, ટેટ 2ની કરો છો. ટેટ 2ની તૈયારી કરવાવાળા 6, 6, 7, 8 વાંચવાનું છે. બીજું, એક સાથે પણ વાંચી શકો છો. ઘણા મિત્રો એવા હોય કે ધોરણ 6ની વાંચી નાખે આખી ચોપડી, પછી ધોરણ 7ની વાંચે, પછી ધોરણ 8ની વાંચે. ઘણા એવા પણ હોય છે કે અમુક ચેપ્ટર સેમ આવતા હોય છે. ધારો કે ભૂમિતિનું ચેપ્ટર છે તો આમાં જે ભૂમિતિના ચેપ્ટર હોય એ વાંચે છઠ્ઠામાં, પછી સાતમામાં ભૂમિતિના ચેપ્ટર વાંચે, પછી આઠમામાં ભૂમિતિના ચેપ્ટર વાંચે. મેન વસ્તુ એ છે, તમને જે મજા આવે. હું તો વાંચવા બાબતે પણ કહેતો, ઘણા મિત્રોના મેસેજ આવતા હોય છે કે સાહેબ, ક્યારે વંચાય? રાત્રિના સમયે વાંચન કરવાથી ફાયદો થાય કે મોર્નિંગમાં? ઘણા કહેતા કે મોર્નિંગમાં વહેલા બ્રહ્મ મુહૂર્તમાં જાગીને વાંચે તો સારું છે. હું તો એમ કહીશ, તમને જ્યારે મજા આવે ને ત્યારે વંચાય. તમને જ્યારે મજા આવે ને મિત્રો, ત્યારે વંચાય. આ વસ્તુ ફેક્ટ છે. બીજા બધાની અલગ અલગ વસ્તુ હોય. જેટલું તમારે આઉટપુટ મળતું હોય એ વખતે, હું મારી વાત કરું તો મારા દિવસે જ આઉટપુટ મળતું હતું. સવારે આપણે બહુ વહેલો પણ નથી જાગતો, 6-7 વાગે જાગીને આપણે 8 વાગે વાંચવા બેસી જઈએ. સાંજે વધીને 10, 10:30 વચ્ચે જે કંઈ, વચ્ચે પણ બપોર સુવા જો મારે 2 કલાક. તો આ રીતે તમારે તમારું ટાઈમ ટેબલ હશે, તમે તમારું ટાઈમ ટેબલ ફોલો કરો. બીજાનું ટાઈમ ટેબલ કોપી કરવા જાશો તો ફસાશો. બીજાનું ટાઈમ ટેબલ મિત્રો કોપી કરતા નહીં. ચલો આગળ. Sir, 6-4 is not worthy of being a scientist, is it? જો આવા બધા પ્રશ્નો મને ખ્યાલ નથી. ચલો આગળ આપણે જોઈએ. મનોવિજ્ઞાન અને પદ્ધતિશાસ્ત્ર માટે કંઈક સજેસ્ટ સર. બેસ્ટ, જો મનોવિજ્ઞાન માટે પહેલી વસ્તુ કહીશ, તમે 11-12ની મનોવિજ્ઞાન કરો. 11-12ની તમે શેની તૈયારી કરો છો એના ઉપર ડિપેન્ડ કરે છે. હું એક ઉદાહરણ આપું. 2023માં ટેટ 2નું પેપર, જેમાં હું ગુજરાતમાં પહેલો આવેલો, એમાં ધોરણ 11 અને ધોરણ 12ની મનોવિજ્ઞાનમાંથી બેઠા પ્રશ્નો 11 માર્કના. વિચારો, 25 માર્કનું મનોવિજ્ઞાન હોય, 11 માર્કનું 11 અને 12ની ચોપડીમાંથી પૂછાણું. અને એ સિવાય બધી પરીક્ષાઓમાં 3, 4, 4, 5 માર્કનું હોય જ છે. એ સિવાય ટાટ એચએસ 2018, 2018માં જે પેપર હતું એમાં પણ 12થી લઈને 13 માર્કનું મિત્રો ચોપડીમાંથી, 11-12ની ચોપડીમાંથી બેઠું પૂછાયેલું. તમે ત્યાંથી તૈયારી તમારે કરવી જ જોઈએ. હવે બીજું, તમારે 11-12ની જે પાઠ્યપુસ્તક છે એમાં બધું વાંચવાનું નથી. 40% વસ્તુ તો બીજું છે, મનોવિજ્ઞાન, આપણે શૈક્ષણિક મનોવિજ્ઞાન જે બાળકોને ટચ કરે છે, શાળાને ટચ કરે છે, એ વાંચવાનું છે. તો મેં મારી નોટ્સ પણ બનાવેલી છે, જે આપણે અત્યારે ખાલી મેં 12માની અત્યારે રેડી નોટ્સ, એટલે મેં કાંઈ નથી કર્યું. જે 12માની પાઠ્યપુસ્તક છે એમાં શરૂઆતમાં મેં મારી જાતે જે આખું એનાલિસિસ કરીને છેલ્લા 5 જે પેપર લેવાના ટેટ ટાટના, કયો પ્રશ્ન 12માની ચોપડીમાંથી આવેલો છે, કયા પેજ નંબરમાંથી પૂછાણો છે, આખી ચોપડીમાં હાઇલાઇટ કરીને આપેલું છે, ટીક કરીને આપેલું, તમારે આ જ વસ્તુ વાંચવાની, આ મોસ્ટ આઈએમપી, આ આઈએમપી, આ વાદળી કલર છે તો આ તમારે સમય મળે તો વાંચવાનું. આખી ચોપડી તમારે 12માની ચોપડી કરવામાં 10 દિવસ થતા હોય તો મેં જે કીધું છે એ તમે એ પ્રમાણે વાંચો, તમારે 5 દીમાં પતી જાય. તો એ ખાલી 35 રૂપિયામાં આપણે આપતા હતા, ઓફર હતી એટલે. તો એ ટેલિગ્રામમાં આપણે જે છે આ બાબત જણાવેલી છે. થોડાક દિવસોમાં હું 11માની ચોપડી પણ આ રીતે બહુ ફાયદો થશે, કેમ કે ખબર જે નવા લોકો છે એને ખબર જ નથી હોતી કે શું વાંચવું, કયું ચેપ્ટર આઈએમપી છે. મેં કીધું કે આ તમને પીરસી દીધું થાળીમાં, તમારે આ વાંચવાનું, ના નહીં વાંચવાનું, કેમ કે ઘણા મિત્રો બીજું વાંચતા હોય છે જે પરીક્ષા માટે સાવ ઇમ્પોર્ટન્ટ હોતું નથી. સર, ગ્રાન્ટેડ સ્કૂલમાં જગ્યા આવશે ચોક્કસથી. સરકારે અગાઉ તમને ખ્યાલ છે કે જે ભરતીની વાત કરી હતી, ગ્રાન્ટેડ સ્કૂલની ભરતી આવવાની છે, ક્યારે આવશે એ ખ્યાલ નથી, પણ મંજૂરી પણ મળી ગઈ છે. એટલે એવું કદાચ હોય એમનો આઈડિયા કે વાતો એવી જ હતી 100% કે પરીક્ષાઓ લેવાય છે એટલે ચોક્કસથી ટેટ 2ની પરીક્ષા અને ટેટ 1ની તો લેવાઈ ગઈ, એ પરીક્ષાઓ પતશે પછી જે છે એ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ 1થી 5 અને 6થી 8ની ભરતી જે છે એ આવશે. તો ખાસ એ પ્રમાણે જે છે તમે તૈયારી કરજો. સર, ઘણા what is the first thing you want to do and ઘણા what is the second thing you want to do, શું પ્રશ્ન પૂછવા એ ખબર નથી પડતી. ચલો આગળ. ટેટ 2 માટે 9-10નું વાંચવાનું, યસ, પણ બધા સબ્જેક્ટમાં નહીં. જે લોકો મેથ્સ સાયન્સની તૈયારી કરે છે, જે ટેટ 2 આપવા માગે છે, તમે 9-10ની ગણિત વિજ્ઞાન પણ વાંચજો. પહેલાં 100% ધ્યાન તમારું 6થી 8 ઉપર હોવું જોઈએ. 100% ધ્યાન 6, 7, 8 ઉપર મિત્રો હોવું જોઈએ. એ પીએચડી કરી નાખો, પછી 9-10 પણ વાંચી લેજો. 2023નું પેપર જોઈ લો, 2017નું પેપર જોઈ લો, 4-5 માર્કનું, કોકવાર 5-7 માર્કનું જે છે એ 9-10ના ચોપડીમાંથી બેઠું આવે છે. વિજ્ઞાનવાળા, ખાસ ગણિત વિજ્ઞાનવાળા, ભાષાવાળાએ કાંઈ અડવાની જરૂર નથી, સામાજિક વિજ્ઞાનવાળાએ પણ કાંઈ અડવાની જરૂર નથી, પણ ગણિત વિજ્ઞાનમાં જે છે એ પૂછાતું હોય છે. પેપર તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે આ પ્રશ્ન તો 10માનો છે, પણ ટેટ 2માં પૂછાણો. તો આ વસ્તુ છે થોડુંક એ પ્રમાણે જે છે, એવું ના સમજતા કે ટેટ 2 છે એ 6થી 8માં શિક્ષક બનવા માટે જે છે એ પરીક્ષા છે, તો એમાં 9-10નું ના પૂછાય, પૂછાય છે. તમે કોઈને ફરિયાદ કરવા નહીં જઈ શકો, એટલે આ વસ્તુનું જે છે એ ધ્યાન રાખજો.
Sir, sem 4 today MA ના તો ટાટ એચએસ વાય? નોર્મલી તમે ટાટ એચએસનું કદાચ કહો છો કે માસ્ટર ડિગ્રીમાં છેલ્લા સેમમાં છો. ચોક્કસથી નોર્મલી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છેલ્લા યરના વિદ્યાર્થીઓ માટે, તો એ બીએડ માટે હતો કે બીએડનું છેલ્લું વર્ષ હોય અને તમે ભણતા હોય તો તમે પરીક્ષામાં એલિજિબલ છો. પણ ટાટ હાયર સેકન્ડરીમાં તમારે ફોર્મ ભરવું હોય તો તમારી માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ હોવી જોઈએ. ત્યાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એવું નથી કહેવામાં આવ્યું, ત્યાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એવું નથી કહેવામાં આવ્યું કે તમે માસ્ટર ડિગ્રીના છેલ્લા વર્ષમાં હોય. એટલે 2023માં પણ એલિજિબલ નહોતા રાખવામાં આવ્યા, એમને માન્ય નહોતા રાખવામાં આવ્યા. તો આ વખતે પણ એવું જ બનશે. તમારું બીએડના તમે છેલ્લા વર્ષમાં છો તો તમને કદાચ માન્ય રાખશે, પણ માસ્ટર ડિગ્રીવાળા જો કમ્પ્લીટ નથી તો તમે ટાટ એચએસ આપી શકશો નહીં. મારી જ વાત કરું મિત્રો, મારે પણ એવું થયું હતું, 2023માં જે પરીક્ષા આવી ત્યારે માસ્ટર ડિગ્રી મારે રનિંગ હતી, એટલે હું પણ ફોર્મ નહોતો ભરી શક્યો. તો આ વસ્તુ છે, તમારે પણ આ જ વસ્તુ જે છે એ થશે. Sir, how did you get the PDF purchase process done today? જો પીડીએફ બાબતે કહી દઉં, જે મિત્રોને ખબર નથી કે આપણી જે પીડીએફ નોટ્સ છે એના માટે તમારે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જવાનું. ટેલિગ્રામ ચેનલની લિંક તમને આપણી યુટ્યુબ ચેનલના કોઈ પણ વિડીયો ખોલજો તેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. એવું લાગે તો આ live સેશનના કોમેન્ટ બોક્સની અંદર પણ હું જે છે એ વિડીયો પતશે આપણું live સેશન ત્યારે પણ મૂકી દઈશ. ત્યાં બહુ સસ્તો ભાવ છે. આપણે માર્કેટમાં જે 500, 1000, એકેડેમીઓ 10-10 હજાર રૂપિયા લે છે, આપણે 50 રૂપિયા, 100 રૂપિયાના ભાવે જે છે અને કન્ટેન્ટ તમે રિવ્યૂ જોજો, તમને ખ્યાલ આવશે. અથવા જેને પીડીએફ આપણી લીધી હોય એને પૂછજો. બેસ્ટ ગુજરાતમાં આટલું સસ્તું અને આટલું બેસ્ટ કન્ટેન્ટ, કેમ કે અનુભવ છે મિત્રો, આખા ગુજરાતમાં હું પહેલો આવેલો, ટોપ 50માં ટાટ એચએસમાં આવેલો, તલાટી પાસ કરેલી. તો આવો બહોળો અનુભવ છે, એના આધારે જે છે મેં નોટ્સ બનાવેલી છે. ટેટ 1ની અંદર ભૂકા કાઢી નાખ્યા. તમને મેં ખાલી બે જ વસ્તુની નોટ્સ આપેલી, શૈક્ષણિક વર્તમાન પ્રવાહ અને શૈક્ષણિક યોજનાઓ. ટેટ 2ની અંદર જે 9 માર્કના પ્રશ્નો હતા આ બે વિષયમાંથી 9માંથી 8 માર્કનું મારી નોટ્સમાંથી જે છે બેઠું હતું. મેં પુરાવા પણ મૂકેલા ટેલિગ્રામની અંદર, તો ખાસ એ વસ્તુ તમે જોઈ લેજો. Please approve the PDF sir and payment is accepted. જો જે મિત્રોને પીડીએફની લિંક નથી મળી અથવા એપ્રુવ નથી આપવામાં આવ્યું, ખાસ એ કામગીરી હું નથી સંભાળતો, મારો મિત્ર સંભાળે છે. અને થોડુંક એવું બનતું હોય છે કે કામગીરી આવી ગઈ એટલે મિત્રને બહાર જવાનું થયું તો પહોંચી ના વળે. પણ મિત્રો, એક બે દિવસ તમે પેમેન્ટ કર્યાના એક બે દિવસમાં તમને ચોક્કસથી મળી જશે. જો નથી મળતું તો તમે જે છે એ તમને પીડીએફ નથી મળતી તો તમે એક બે દિવસમાં ટેલિગ્રામમાં જે આઈડી આપેલી છે ત્યાં મેસેજ કરજો. અને એવું કોઈ નહીં બાકી રહે કે તમે પેમેન્ટ કર્યું હોય અને તમને જે છે તમે આપણી પીડીએફ નોટ્સ મળી ના હોય, એ બાબતે તમે નિશ્ચિંત રહેજો મિત્રો. પીડીએફ તમને જે છે એ ચોક્કસથી આપણી નોટ્સ જે છે એ મળી જશે. Sir, please help me with the second language. જો મને તો કહી દઉં કે ગુજરાતી અને હિન્દી જ ફાવે છે, ઇંગ્લિશ હું એટલું બધું બોલી પણ શકતો નથી. અને મોટાભાગના અહીંયા જે ઉમેદવારો છે એ ગુજરાતીવાળા જ જે છે એ જોડાયેલા છે, એટલે ખાસ અત્યારે હું ગુજરાતીમાં જ જે બોલીશ.
The student has paid the fee. Okay, જે મિત્રોએ પૈસા જે ભરેલા છે, જે તમે જે પીડીએફ લીધી હોય, 35 રૂપિયાની પેમેન્ટ કરેલું હોય કે 50 રૂપિયાનું કરેલું હોય, 200 રૂપિયાનું કરેલું, તમે જે પીડીએફ લીધી તમને આજે સાંજ સુધીમાં અથવા વધુમાં વધુ કાલ સાંજ સુધીમાં તમને જે છે મળી જશે. ના મળે તો મિત્રો ફરીથી કોમેન્ટ કરજો. ટેલિગ્રામ ચેનલનું જે આઈડી આપેલી છે ત્યાં મિત્રો કોમેન્ટ કરજો, ચોક્કસથી તમને જે છે નોટ્સ મળી જશે. સર, સ્પેશિયલ ટીચરમાં B did you graduate? Okay, special ટીચરમાં જે લાયકાત છે એ બાબતે મને ઓછો ખ્યાલ છે. મેં કેમ કે પરિપત્ર ઓફિશિયલી તમારે જો જાણવું હોય કે સ્પેશિયલ ટીચરની જે પરીક્ષા લેવાય છે કે ભરતી થાય છે તો એમાં લાયકાત શું હોય છે, રાજ્ય પરીક્ષા બોર્ડની જે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વેબસાઇટ છે એની ઉપર જાઓ, ગૂગલની અંદર State Examination Board Gujarat search કરો, ત્યાં હમણાં જ સ્પેશિયલ ટેટ 1 અને સ્પેશિયલ ટેટ 2 2025માં લેવાની છે, તો એની ક્વોલિફિકેશન હશે. પરિપત્ર ડાઉનલોડ કરો, ત્યાંથી તમને આખું જે છે એ મેન વસ્તુ છે તમારે વાંચવું પડે. મેં વાંચ્યું નથી એટલે મને ઓફિશિયલી જે છે એ ખ્યાલ નથી. ટેટ 1માં પાસિંગ માર્ક હોય તો નોકરી મળશે એવું આપણે અત્યારથી ના કહી શકીએ, કેમ કે એ ડિસાઇડ કરે છે કેટલા લોકો પાસ થયા, પાસ કેટલા લોકો થયા એ પણ અસર કરે છે. બીજું અસર કરે છે કેટલા લોકોની ભરતી આવી, એના પછી ત્રીજી વસ્તુ એ અસર કરે છે કે તમારી કેટેગરી કઈ છે, કેટેગરી તમારી એ છે તો તમારી કેટેગરીમાં કેટલી જગ્યાએ, ઘણા બધા પાસાઓ મિત્રો અસર કરે છે. અત્યારે કાંઈ ન કહી શકે. હું એમ કહું 125 માર્ક છે તોય મળશે કે નહીં અત્યારે કોઈ જવાબ ન આપી શકે. અસર કરે છે કેટલી ભરતી આવી, તમારા કેટેગરીમાં કેટલી ભરતી આવી, ઘણા બધા પાસા જે છે એ અસર કરે છે. Hello sir, I have a social science book, please help me. શું હેલ્પ કરું? તમારી પાસે સોશિયલ સાયન્સ બુક છે તો હું શું હેલ્પ કરું? તો આ વસ્તુ મિત્રો જે છે એ ધ્યાન આપજો. તો આ તો આપણે અડધી કલાક જેવી વાત કરી. મેન વસ્તુ એ છે કે તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય મિત્રો, એક સ્માર્ટ પ્લાનિંગ સાથે, ગમે એ બુક આવીને વાંચી નાખવી એવું ના કરતા, ફેંકાઈ જશો. દરેકને કહું છું, કોઈ પણ પરીક્ષાની તમે તૈયારી કરતા હોય, ગમે એ બુક તમારી સામે આવી અને તમે વાંચવા મળો, એનાથી કાંઈ ફાયદો નહીં થાય. પહેલાં જુઓ એ બુક આપણા પરીક્ષા જે આપણે તૈયારી કરીએ છીએ, ટેટ 2ની કરીએ છીએ, તો એ કેટલી ઉપયોગી છે, એ બુકથી કેટલા માર્કનું પૂછાઈ શકે, તો એવો ટાર્ગેટ રાખીને એ બધી વસ્તુની ચર્ચા કરશો તો તમને પરીક્ષામાં ફાયદો થશે. ઘણા બધા મિત્રો live સેશનમાં અત્યારે જોડાણા, તમામનો ધન્યવાદ. ઘણું બધું જાણવા મળ્યું હશે મારા પાસેથી, ઘણી બાબતો મને પણ ના ખબર હોય, કેમ કે હું પણ જે વિષયનું જે બાબતનું ખ્યાલ હોય એનો તમને જે જવાબ આપી શકું. બીજું, ઘણા મિત્રોના હું પ્રશ્નોના જવાબ નહીં આપી શક્યો હોય, ખાસ તમારા કોમેન્ટની અંદર આપણું જે live સેશનનું કોમેન્ટ બોક્સ હશે ત્યાં કોમેન્ટ કરજો. પાછળથી પણ જ્યારે ફ્રી પડીશ ત્યારે તમારો જે પ્રશ્ન બાકી રહી ગયો હશે તો હું જે છે અને જે ખ્યાલ હશે એ હું જવાબ આપીશ. તો આજનું live સેશન મિત્રો અહીંયા સુધી આપણે જે છે એ રાખીએ છીએ. ધન્યવાદ.